જય માતાજી મિત્રો, આજે આપણે ઝડપથી બની જાય અને તો પણ તે એકદમ ક્રીમી, ઘટ અને મલાઈદાર બને તેવી ખીર બનાવીશું. તેની માટે સૌપ્રથમ આપણે અડધા કપ જેટલા ચોખા લેવાના છે. મેં અહીંયા જીરાસર ચોખા લીધા છે, તમે ગમે તે ક્વોલિટીના ચોખા લઈ શકો છો. તો તેને આપણે 2થી 3 વાર ધોઈ લેશું અને 20 મિનિટ માટે આપણે પલાળીને તેને રાખી દઈશું. 20 મિનિટ થઈ જાય એટલે તેમાંથી આપણે પાણીને કાઢી લેશું અને તે ચોખાને કુકરમાં નાખી દઈશું. એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને તેને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર 2 સીટી થાય ત્યાં સુધી થવા દેશું ચોખાને. તો આપણા ચોખા ચડી ગયા છે, એકદમ સરસ આપણા ભાત બની ગયા છે. તો હવે આપણે થોડા ડ્રાયફ્રૂટ્સ તળવા માટે ઘીને ગરમ કરી લઈશું. તો મેં અહીંયા બદામ, કાજુ અને પિસ્તાની કતરણ કરી લીધી છે, તો તેને શેકી લેશું. ગોલ્ડન કલર થાય ત્યાં સુધી શેકી લેવાનું. તે શેકાય છે એટલે તેને કાઢી લેશું અને જે ઘી છે વધારાનું તેને પણ કાઢી લેશું અને આમાં જ આપણે ખીર બનાવવાની છે. તો આપણે જે ભાત ચડેલા છે તે નાખી દઈશું. અને અહીંયા અડધા લીટર જેટલું ફૂલ ફેટ અમૂલનું દૂધ લીધું છે. આપણે દૂધ ફૂલ ફેટ જ લેવાનું, જેથી કરીને આપણી ખીર એકદમ ક્રીમી અને મલાઈદાર બનશે. હવે દૂધને એક ઉભરો આવે ત્યાં સુધી આપણે ફૂલ ફ્લેમ ઉપર રાખવાનું છે અને વચમાં વચમાં તેને હલાવતા રહેવાનું. હવે એક ઉભરો આવી ગયો છે તો ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દેવાની અને 5 મિનિટ માટે દૂધને ઉકળવા દેશું. તો 5 મિનિટ થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો કે આપણું દૂધ અને ચોખા એકદમ એક રસ થઈ ગયા છે. તો જુઓ, એકદમ એક રસ થઈ ગયા છે. તો હવે તેમાં આપણે 7થી 8 ચમચી ખાંડની નાખીશું. મીન્સ કે આપણે અડધા કપ જેટલું આપણે ખાંડ નાખવાનું છે. 1 ચમચી જેટલું આપણે એલચીનો પાવડર નાખીશું અને જે ડ્રાયફ્રૂટ શેકેલા છે તે નાખી દઈશું. હવે તેને 2થી 3 મિનિટ માટે કૂક કરી લઈશું. તો આપણી ખીર રેડી થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને ખીરને આપણે ઠંડી થવા દઈશું. તો એકદમ ક્રીમી મલાઈદાર આપણી ખીર રેડી થઈ ગઈ છે. તો તેને તમે થોડી વાર માટે ફ્રીજમાં રાખી અને ઠંડી ઠંડી પીરસશો તો એકદમ ટેસ્ટી લાગે છે. અને હા, જો તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. જય માતાજી મિત્રો.